માનવનો જન્મ ભગવાન ભજવા માટે, આત્યંતિક કલ્યાણ કરવા માટે છે. બાકી જો ખાવાનું, પીવાનું, હરવાનું, ફરવાનું, પત્ની, પુત્ર, પરિવાર, આટલું તો ગધેડા, કૂતરા, મીંદડા, ઊંટિયા બધા કરે છે, એમાં કોઈ નવી નવાઈની વાત નથી. મનુષ્ય સિવાયના બાકીના 83,99,999 પ્રકારના જીવાત્મા, એની બાલ બચ્ચાઓ છે, એની પત્નીઓ છે, પતિઓ છે, એ ખાઈ પીવે છે, હરે ફરે છે, દેશ વિદેશ જાય છે, બધી રીતનું બધું જ એને છે. જે માણસને છે એ બધાને છે. પક્ષીઓ ક્યાં ક્યાં દેશમાંથી ઉડી ઉડી અને ભારતમાં આવે, અહીંયા બચ્ચા ઉછેરી વળી પાછા પોતાના દેશ જતા રહે. નળ સરોવર જાઓ, કેટલા પક્ષીઓ વિદેશથી આવે. આપણે તો પાસપોર્ટની જરૂર, એને માળાને પાસપોર્ટ વિના આવે, વિઝાની જરૂર નહીં કયો. અને આપણે માણસ જાતો હોય ને તો પ્લેનમાં હોકા યંત્ર હોય એ પ્રમાણે દિશા પ્રમાણે ઉડાડીને જતો હોય. અને આ પક્ષીઓને તો કોઈ પ્રકારનું યંત્ર નહીં, દિશા બાંધીને આવે અને દિશા બાંધીને પાછા પોતાના દેશમાં જતા રહે. માણા કરતા તો પક્ષીઓ બુદ્ધિશાળી કહેવાય ભાઈ. તમે વિચાર કરો, માઇગ્રેશન કરે પક્ષીઓ એક દેશમાંથી. આ તમે જોવો છો ને, આ પોરબંદરમાં પક્ષી, આ બધા ઓસ્ટ્રેલિયન પક્ષીઓ છે. દર વર્ષે ઓસ્ટ્રેલિયાથી પોરબંદર આવે, બચ્ચા ઉછેરી અને પછી પાછા વયા જાય. અને હવે તો આપણાવાળા અહીંયા ચણા ખવડાવે ને ગાંઠિયા ખવડાવે, અમુક અમુકે તો પરમેનન્ટ ધામા નાખી દીધા. ઓસ્ટ્રેલિયા જાતા જ નથી, ત્યાં કોણ ગાંઠિયા ખવડાવે? ત્યાં પત્ની પતિને નથી ખવડાવતી, આ પક્ષીને ગાંઠિયા ખવડાવે. એ તો અમારો ભારત દેશ છે, કીડીયુથી લઈ અને બધાયને ખવડાવે ભાઈ. કૂતરા માટે રોટલો, ગાય માટે રોટલો હોય, કીડિયારું પુરાતું હોય, પક્ષીઓ માટે ચણ નખાતી હોય, એ આ ભારત દેશ છે. એટલે કહીએ કે મેરા ભારત મહાન છે. એકલું ખાવાની સિસ્ટમ ભારતની નથી, બધાને વેચીને ખાવું એ આપણા ભારત દેશની સંસ્કૃતિ છે. તમને મને બધાને ગૌરવ જ રહેવું જોઈએ, ભારતવાસી છે આપણે. અને એ પ્રીત વિના થતું નથી ને ભાઈ, ભારતવાસી છે. ઉપાધિ એક પંક્તિ તો સંભળાવી જ દ્યો, હે પ્રીત જહાં કી રીત સદા મેં ગીત. મને તો એટલા માટે ગમે કે અમે તો સાધુ થયા, બરાબર. અમારે જો કોઈના લગ્નમાં નહીં જવાનું, બરાબર. સ્વામિનારાયણ ભગવાન હાવ ગહીન ના પાડતા ગયા એ કે તમારે કોઈના લગ્નમાં જાનમાં જવું જ નહીં. તમને આ 7-8 જણાને જોઈને જો વરાજાને એમ થઈ જાય કે માળું આ આપણે ખાબોકું નથી, આની જેમ સુખિયા થઈ જાય ને જો એ પાછો વયો આવશે તો એવડાય દુઃખી થાય. અને તમારી નાતમાંથી એકાદાન થઈ જાય કે માળું આવી ઘૂઘરીયું તો આપણી વાંહે કોઈએ ફેરવ્યું જ નહીં, અને જો આમાંથી એકાદો જાય તો તમને દુઃખ થાય. એટલે એની કરતાં કે લગ્નમાં જવું જ નહીં. કપડાય બારે માસ એકના એક પહેરવાના. હોળી હોય તોય ભલે ને દિવાળી હોય તોય ભલે, ઇન્ડિયામાં હોય તોય ભલે ને અમેરિકામાં હોય તોય ભલે, બારે માસ આ એકના એક પહેરવાના. માથે વાળમાં તે એક જ સિસ્ટમ, સમજાણું, સાલિયા કટ. એટલે તેલની માથાકૂટ નહીં, દાંતિયાની માથાકૂટ નહીં, કોઈ દી વિખાય નહીં, ખોડો કોઈ દી થાય નહીં, એક જ સરખું હાલ્યું જાય. ધોતિયામાં શીવડાવા ક્યાંય જવાનું ને એટલે માપની માથાકૂટ ને ગમે એનું ગમે પહેરીને વયો જાય તો વાંધો જ નહીં. હા, બધું એટલે આ અમુક થોડોક ત્યાગ કરો તો કેટલું હક થઈ જાય એ તમે જુઓ. અને વળી પાછું જો બધાને એક હરખા પહેરવાના એટલે કાંઈ માથાકૂટ નહીં. નહીંતર વળી પાછું મને એમ થાય કે મારું નિર્ગુણ સ્વામી ડિગ્ઝામનું પહેર્યું ને મારે આદું પહેરવાનું, ઝંઝટ જ નહીં. બધાને એક હરખા જ પહેરવાના. ગુરુ હોય તોય ભલે ને ચેલો હોય તોય ભલે, એટલે બધાને એક જ હરખું, સીધું ને છટ. છતાંય સાધુઓ એટલા આનંદમાં અને સુખમાં છે, એનું કારણ શું? સાધુઓ જ્યાં જાય ને એને એના ઘર કરતાં વધારે ભાવ પ્રેમ આ દુનિયામાં ભારતમાં મળે છે ભાઈ. જ્યાં જાય ત્યાં. મારે તો હાથ દી ને હાથ દી ઉતારા બદલતા હોય. અમેરિકામાં તો હું લગભગ રોજ ઘરે ઉતારો બદલું. એક દી માંડ રહેવાનો વારો હોય ત્યાં બીજે જવાનું, ત્રીજે જવાનું, 3-2.5 મહિના રહીને તો તમારે 50-60 ઘરે ફરવાનું થાય. પણ જ્યાં જઈએ ત્યાં લોકો એટલો ભાવ પ્રેમ આપે, આપણને એમ થાય કે અબજો રૂપિયા દેતા જે ચીજ ન મળે ને એ સાધુને મળે છે. આ કોઈ નાની હુની વાત નથી ભાઈ. નહીંતર ઘરના સભ્યો છે ભાવ પ્રેમ ન આપે એવો ભાવ પ્રેમ મળે. અને એટલા માટે આ દેશની બહુ મોટી ગરિમા છે ભારતની, કે અહીંયા ભાવીલા માણસો છે, પ્રેમાળ માણસો છે. અને એટલા માટે જે આ પંક્તિ ગવાણી, હૈ પ્રીત જહાં કી રીત સદા, મેં ગીત વહાં કા ગાતા હું, ભારત કા રહને વાલા હું, ભારત કી બાત સુનાતા હું. ભારતની રીત શું? પ્રીત, એ જ ભારતની રીત. મા બાપને આમ હથેળીમાં રાખે ભાઈ ભારતના માણસો. આ તો પાશ્ચાત્ય સંસ્કૃતિ આવી એટલે એની એની અસરો મળી થવા, નહીતર મા બાપ કોઈ દી વૃદ્ધાશ્રમમાં હોય નહીં ભાઈ. આમ હથેળીમાં રાખે, યાત્રા કરાવવા જાય. એટલે તો શ્રવણના ને એના આખ્યાનો લખાણા. મા બાપને રોજ પગે લાગે, મા બાપની ઈચ્છા પ્રમાણે રે. દીકરા મોટા થઈ જાય તો મા બાપને પૂછીને કામ કરે, બાપુજી આવું કરશું આપણે? એના મા બાપને કેટલો આનંદ થાય. વાતમાં બીજું કાંઈ નથી. અને વળી પાછું કેવું, આજ આપણે કરીએ કાલ આપણા છોકરા એ કરવાના, મજા મજાને મજા.
પ્રીત હતી. પતિ પત્નીઓમાં કેવી પ્રીતો, મરે ત્યાં સુધી પતિ પત્ની એકબીજાને સાથ આપતા, સુખ દુઃખમાં ભેગા રહેતા. ગમે એવા દેશકાળ આવે, સીતારામનું ઉદાહરણ જુઓ તમે, અને કેવો સાથ દીધો ભાઈ. પ્રીત હતી, વાસના નહોતી, સંબંધોમાં પ્રીત હતી, સંબંધોમાં નિસ્વાર્થ ભાવ હતો, સંબંધોમાં સ્વાર્થ ભાવ નહોતો. એ આપણી ભારતની રીત હતી. પ્રીત એ ભારતની રીત હતી. મિત્રતાઓ કેવી, સુદામા અને કૃષ્ણ ભણીને જુદા પડ્યા અને વર્ષો વયા ગયા, પણ એકવાર દ્વારિકામાં જઈને કીધું કે તમારા મિત્ર કોઈ સુદામા આવ્યા પોરબંદરથી. હિંડોળે હિંચકતો કાનુડો ઠેકડો મારીને દોડતો દોડતો નીચે જાય અને સુદામાને બાથમાં ઘાલીને ભેટી પડે ભાઈ. સુદામા તો હુક લકડી માણા, પહેરેલી ધોતી ફાટેલી મેલી ધોતી, હુક લકડી માણા, કોઈ ચીજ પાસે નહીં દુનિયાની. અને ઓલો તો દ્વારિકાધીશ ભાઈ, પણ છતાંય હામે હાલીને જાય. ભાગવતનો પ્રસંગ જુઓ તમે, પોતાના ઢોલિયા ઉપર બેહાડ્યા સુદામાને. કૃષ્ણ ભગવાન હેઠા બેઠા, સુદામાના પગ ધોયા, ચરણામૃત પીધું, પટ રાણીઓને સુદામાની સેવામાં લગાડી દીધી. હું તમે હોઈએ ને આજના ભાઈ, હવે એ કહી દે ભાઈ મિત્રતા સમાનમાં હોય નહીં, પ્રીત નિભાવી કૃષ્ણએ. અને હું ઘણીવાર કહું કે સુદામાનું કૃષ્ણનું મિલન એટલે ગરીબી અને અમીરીનું મિલન હતું, કૃષ્ણ સુદામાનું નહીં. એ પ્રીત વિના નો થાય ભાઈ. આ પ્રીત હતી. મિત્ર મિત્ર હોય, ભાઈ ભાઈ હોય, પતિ પત્ની હોય, સાસુ વહુ હોય કે કોઈ પણ સભ્ય હોય, એકાબીજા પ્રત્યે, કીડી પ્રત્યે બી પ્રીતિ ભારતના લોકોને, ગાયો પ્રત્યે પ્રીતિ, કૂતરાઓ માટે તમે આમ જુઓ, કૂતરી વિયાણી ગામડા ગામમાં આપણે રહેલા, સરસ મજાનો ગરમ ગરમ શીરો કરીને ખવડાવતા એને. કૂતરાઓનું બી દેખભાળ કરો. જીવ પ્રાણી માત્ર પ્રત્યે પ્રીતિ એ આ ભારતની રીત છે. તમને ને મને આમ છાતીમાં આમ ગર્વ થવું જોઈએ કે હું ભારતવાસી છું, હું હિન્દુસ્તાની છું.